નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝાલોદના તૂટેલા રસ્તાઓ મુદ્દે આમ આદમી પાર્ટીની રજૂઆત. દિવાળી પહેલા માર્ગ સમારકામની માર્ગ અને મકાન વિભાગ સમક્ષ તાત્કાલિક માંગ કરાઈ. ઝાલોદ વિધાનસભા ક્ષેત્રમાં આવેલા મુખ્ય ડામર માર્ગની અત્યંત બિસ્માર હાલત અને તેના કારણે સ્થાનિક નાગરિકોને પડી રહેલી પારાવાર મુશ્કેલીઓ અંગે આમ આદમી પાર્ટી દ્વારા ગંભીર રજૂઆત કરવામાં આવી છે. આપના સ્થાનિક પદાધિકારીઓ આજે કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન પેટા વિભાગ સમક્ષ આ અંગે લેખિત આવેદનપત્ર સુપરત કર્યું હતું. આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવાયું હતું કે વિધાનસભા વિસ્તારના મોટાભાગના રસ્તાઓ તૂટી ગયા છે અને ખાડાઓથી ભરેલા હોવાથી અકસ્માતનો ભય રહે છે. રજૂઆતમાં ખાસ કરીને તહેવારોની મોસમને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ધોરણે સમારકામની માંગ કરવામાં આવી છે. ટૂંક સમયમાં જ દિવાળી જેવા મહત્વના તહેવારો અને લગ્નોની મોસમ શરૂ થવાની છે, ત્યારે આ તૂટેલા રસ્તાઓને કારણે લોકોને અવરજવર અને માલસામાનની હેરફેર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે વહીવટીતંત્રની બેદરકારીને કારણે આ માર્ગોની સ્થિતિ સુધરી નથી, જે સામાન્ય જનતાના સ્વાસ્થ્ય અને સમય માટે જોખમી બની રહી છે. આમ આદમી પાર્ટીના નેતાઓએ ચેતવણી આપી હતી કે જો માર્ગ અને મકાન વિભાગ દ્વારા બિસ્માર રસ્તાઓના સમારકામ માટે ત્વરિત અને નક્કર પગલાં લેવામાં નહીં આવે તો જનતાના હિતમાં ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. તેમણે માંગણી કરી છે કે તહેવારો શરૂ થાય તે પહેલા તમામ ક્ષતિગ્રસ્ત માર્ગોનું યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરવામાં આવે, જેથી સ્થાનિકોને રાહત મળી શકે અને લગ્ન જેવા શુભ પ્રસંગો માટે બહારથી આવતા મહેમાનોને પણ મુશ્કેલી ન પડે.
આજે ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા તમામ કાર્યકર્તાઓ સાથે રહીને નાયબ કાર્યપાલ ઇજનેર સાહેબ, પંચાયત માર્ગ અને મકાન વિભાગ, આજે અમે રજૂઆત લઈને આવ્યા છે. રજૂઆત એ પ્રકારની છે કે ઝાલોદ વિધાનસભાની અંદર ગ્રામ્ય લેવલે અને શહેરોની અંદર લીંબડી અને ઝાલોદ અને કેટલાક સ્ટેટ લેવલના જે રસ્તાઓ છે સદંતર તૂટેલી હાલતમાં છે. જે લીંબડીથી લીમખેડાનો રસ્તો, આ રસ્તાઓ પર પણ મોટે પાયે ખાડા પડેલા છે અને હાલ જે દિવાળી જેવા મોટા તહેવારો આવી રહ્યા છે, સાથે લગ્નનો સમયગાળો જે ચાલુ થઈ રહ્યો છે, ત્યારે લોકોની આવન જવન જે વધી વધવાની છે અને મોટા પાયે ઘસારો રહેવાનો છે, ત્યારે બહુ મોટા એક્સિડન્ટ થવાની સંભાવનાઓ રહેલી છે. આજે રજૂઆત એ હતી કે તાત્કાલિક ધોરણે નવા ટેન્ડર બહાર પાડીને આ રોડ રસ્તાનું સમારકામ કે સાથે નવા રસ્તાઓ બનાવવામાં આવે એવી સાહેબશ્રીને અમે રજૂઆત કરી છે. ટૂંક જ સમયમાં જો આ રજૂઆત અમારી ધ્યાને લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ પણ વધવાના છે. ત્યારે માનનીય ધારાસભ્ય શ્રી ઝાલોદ વિધાનસભાના, એમને પણ હું વિનંતી કરી રહ્યો છું કે આપની સિંગમગીરી બંધ કરીને લોકોની જે પડતી મુશ્કેલીઓ છે એના ઉપર ધ્યાન દે એવું હું કહેવા માગું છું.
આપશ્રીનું નામ?
અનિલભાઈ ગરાસિયા, ઝાલોદ આમ આદમી પાર્ટી પ્રમુખ.